તો ફરી એક વખત આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે હળવદ પીઆઈ, પીએસઆઈ સહિત 20થી વધુ પોલીસ જવાનો દ્વારા ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને હળવદ શહેરના જે સરા રોડ કહેવાય, સરા નાકાથી સરા ચોકડી તરફ જવાનો રસ્તે જે દબાણ છે અને તે તમામ દબાણ હટાવવા માટે કામગીરી ચલાવવામાં આવી રહી છે અને આ તમામ દ્રશ્યો અત્યારે આપણે હળવદથી જોઈ રહ્યા છીએ. તો હળવદ શહેરની સરા નાકાથી સરા ચોકડી તરફ જે દબાણ છે તે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેના સીધા દ્રશ્યો આપણે હળવદ શહેરમાંથી જોઈ રહ્યા છીએ. હળવદ પીઆઈ, પીએસઆઈ સહિત 20થી વધુ પોલીસ જવાનો દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે અને જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. તો ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આમ તો અલગ અલગ જગ્યાએ દબાણ કરવામાં આવે છે, બહાર વેપારીઓ દ્વારા ઓટલાને એવું બધું કરી અને જેને લઈ વાહન પાર્ક કરતા રોડ સાંકડો થઈ જાય અને આ રોડ સાંકડો થતાં વાહન ચાલકોને તકલીફ પડે છે અને જેને લઈ અત્યારે હળવદ પોલીસ દ્વારા વાહન ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ હળવદ શહેરના. તો અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે પોલીસ દ્વારા જે કામગીરી થઈ રહી છે તેના સીધા દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. તો જે પ્રકારે
કરવામાં આવી રહી છે જેના દ્રશ્ય
અત્યારે આપણે જે પ્રકારે જોઈએ છીએ કે
રવિવારે પણ ખડે પગે રાખીને પોલીસ કામગીરી કરી રહી છે.
બહાર જમાવડો કરતા વેપારીઓ સામે પણ કાર્યવાહી થઈ રહી છે. જે પ્રકારે હળવદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા વકરી છે અને આ સમસ્યાને લઈ અને અત્યારે આપણે જે હળવદ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. સાથે જ જે દર્શક મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સ અચૂક લખશે કે પોલીસની કામગીરી કેવી છે અને કામગીરીને લઈને આપ પણ આપના કિંમતી મત આપશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચી શકે. તો અત્યારે જે કામગીરી થઈ રહી છે ને તેના સીધા દ્રશ્યો આપણે પહોંચાડી રહ્યા છીએ હળવદ શહેરમાંથી. તો હળવદ શહેરમાં અત્યારે ટ્રાફિક ડ્રાઈવ એટલે કે જે ઓટલાને એવું બધું કરી અને જે દબાણ કરવામાં આવે છે ને આ તમામ દબાણ હટાવવાની કામગીરી અત્યારે ચાલી રહી છે ને જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. સાથે જ નગરપાલિકાનું ટ્રેક્ટર છે તે લારી અને ટેબલ ને એવું બધું લઈ અને એક લારું ભરાઈ ચૂક્યું છે, બાકડા ને એવું બધું, જે વધારે એટલે કે જે રોડ કરતાં વધારે બહાર કાઢી અને સામાન ગોઠવતા હોય આવા તમામ સામાનોનું અત્યારે જપ્ત કરવામાં આવી રહ્યા છે, જેના આપણે સીધા દ્રશ્યો હળવદ શહેરમાંથી જોઈ રહ્યા છીએ. તો હળવદ શહેરના દ્રશ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો હળવદ શહેરમાં અડચણરૂપ ટ્રાફિક દબાણ જે કર્યું છે ઓટલા ઓટલી ઉપર, એવા દબાણો અત્યારે દૂર કરવામાં આવી રહ્યા છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. હળવદ પીઆઈ, પીએસઆઈ સહિત 20થી વધુ પોલીસ જવાનો દ્વારા આ કામગીરી ચાલી રહી છે અને જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. હળવદ શહેરના સરા રોડ પર અત્યારે જે ગંગા તલાવડી આવેલી છે અને ત્યાં આ કામગીરી થઈ રહી છે. એક ટેબલ પણ અત્યારે વળી જપ્ત કરવામાં આવ્યું છે, એટલે નગરપાલિકાનું જે આ વાહન છે તે અત્યારે એકડે ઠાઠ ભરાઈ ગયું છે, એટલે કે આખું ભરાઈ ગયું છે ટેબલને જાળીઓને એનેથી, અને અત્યારે પણ કામગીરી ચાલી રહી છે જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. તો આ હળવદ શહેરમાં જે ટ્રાફિકની કામગીરી છે ને તેના લઈ અત્યારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો સાથે જ લાયસન્સ વગરના વાહનો પણ ડિટેન કરવામાં આવી રહ્યા છે, જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. હળવદ પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેના સીધા દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. તો હળવદ શહેરમાં જે ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે ને તેના સીધા દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ.
જે પ્રકારે વાહનોની કામગીરી થઈ રહી છે તે આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ.
દબાણની કામગીરી હતી તે હળવદ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.